નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live. નવસારીના જલારામ મંદિર જે કાલિયાવાડી ખાતે આવ્યું છે અને આ જલારામ મંદિર એટલે શ્રી ભક્ત જલારામ મંદિર ટ્રસ્ટ કાલિયાવાડીના સૌજન્યથી રોટરી ઇન્સ્ટિટ્યૂટ દુધિયા તળાવ નવસારી તેમજ માલિબા નેત્ર સંકુલના સહયોગથી કાલિયાવાડીમાં વિનામૂલ્યે આંખની શિબિર આજરોજ યોજાઈ હતી. જે આંખની આ શિબિર યોજાઈ હતી તેમાં જે જલારામ મંદિર ખાતે યોજવામાં આવી હતી અને તેમાં વિનામૂલ્યે આંખની તપાસ, રાહત દરે નજીકના ચશ્મા, વિનામૂલ્યે મોતિયાના ઓપરેશનો જે ખાસ કરીને દર્દીઓની તપાસ કરવામાં આવી હતી અને જેનો લાભ મોટી સંખ્યામાં દર્દીઓ લીધો હતો. ત્યારે જલારામ જે ટ્રસ્ટ છે તેના દ્વારા દર વર્ષે વિવિધ કેમ્પો કરવામાં આવતા હોય છે. ત્યારે જે ડાંગનો ટ્રાઇબલ વિસ્તાર છે તે ટ્રાઇબલ વિસ્તારમાં બારસોથી પંદરસો જેટલા કેમ્પ તેઓ દ્વારા કરવામાં આવતા હોય છે. ત્યારે આજે જલારામ મંદિર ખાતે પંદરમાં કેમ્પનું પણ આ વખતે આયોજન આજરોજ કરવામાં આવ્યું હતું, જેમાં જલારામ ટ્રસ્ટના જયંતિભાઈ, ભરતભાઈ, અજીતભાઈ તેમજ રોટરી ઇન્સ્ટિટ્યૂટના યોગેશભાઈ નાયક તેમજ ભરતભાઈ અને રશ્મિકાંતભાઈ સહિતના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તેઓ દ્વારા જે દર્દીઓ ત્યાં આવ્યા હતા તે તમામ દર્દીઓને કોઈ અગવડ ન પડે તેનું ખાસ ધ્યાન રાખવામાં આવ્યું હતું. અને આ કેમ્પમાં તમામ જે દર્દીઓને જે સારવાર કરવામાં આવી હતી, ચકાસણી કરવામાં આવી હતી, જેને ઓપરેશન કરવામાં આવશે, કરવાના થાય તેવાના મફત ઓપરેશન પણ રોટરી દ્વારા કરી આપવામાં આવશે. ત્યારે આ અંગે રોટરીના ઇન્સ્ટિટ્યૂટના યોગેશભાઈ નાયક શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
સૌને નમસ્કાર. ભક્ત જલારામ મંદિર ટ્રસ્ટ, રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ navsari અને સાથે એ જ ટ્રસ્ટ દ્વારા આર્થિક પરિસ્થિતિમાં મદદરૂપ થતું બીજું સામગાનું સેન્ટર દ્વારા આ બંને ત્રણે ત્રણ સંસ્થાને દ્વારા અત્યાર સુધીની અંદર અમે લગભગ પંદરેક કેમ્પ કર્યા છે. પણ એના કરતાં સૌથી વધારે અગત્યની ડાંગના ટ્રાઇબલ એરિયાની અંદર અમે દર વર્ષે લગભગ બારસોથી પંદરસો ઓપરેશનો કરીએ છીએ અને છેલ્લા દસ વર્ષથી કરીએ છીએ. અમારા જલારામ ટ્રસ્ટના પ્રમુખ શ્રી જયંતિ કાકા, બીજા ટ્રસ્ટી શ્રી ભરતભાઈ છે તે, બીજા આપણા ટ્રસ્ટી છે તે મારા અજીત કાકા, હું યોગેશ નાયક અને મેનેજર ભાઈ શ્રી ભરતભાઈ, અમારા ચેરમેન શ્રી રશ્મિકાંત, એ બધાના મદદરૂપથી અને સહકારથી અમે આ કેમ્પનું આજે આયોજન કરી રહ્યા છે. બહોળા પ્રમાણની અંદર લોકો લાભ રહ્યા છે અને આ લાભ લઈને આંખની સારવાર માટે આપ આવો, અમને મદદરૂપ થાવ, અમે તમને મદદરૂપ થઈએ. ખાસ કરીને બાળકોની પણ સારવાર માટે આપ પ્રયત્નશીલ રહીને અમારી રોટરીની મુલાકાત કરજો. ભક્ત જલારામ બાપાના આશીર્વાદ આપના ઉપર રહે કે જેથી આપની આંખની સારવાર ઝડપથી સારી થઈ જાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ. ખૂબ ખૂબ આભાર. Thank you very much.
આજ રોજ જે આંખની કેમ્પ યોજાયો હતો. જલારામ મંદિર ટ્રસ્ટ કાલિયાવાડી તેમજ રોટરી ઇન્સ્ટિટ્યૂટ અને માલિબા નેત્ર સંકુલના સહયોગથી આજે કેમ્પ યોજાયો હતો, તેનો ભક્તોએ લાભ લીધો હતો. ત્યારે આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.